થયું કે એક જે ભૂરા શર્ટ વાળા જે પોલીસ વાળો હતો તે એક ધારાસભ્યને આ રીતના જે ખેંચીને લઈ ગયો તો એનામાં શરમ નામની કોઈ ચીજ વસ્તુ હોય કે નહીં? કે જે લોકો ચરસ, ગાંજા, દારૂના હપ્તા લઈને પોતાની જિંદગી વિતાવતા હોય એવા લોકોને એક ધારાસભ્યનો આવી રીતના, તે પણ લોકપ્રિય ધારાસભ્યનો આવી રીતના હાથ પકડવાનો કોઈ હક અધિકાર નથી.
મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા વડોદરાની જેલમાં છે એ તમને બધાને ખબર હશે. એના પછી મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક બીજો વિડીયો વાયરલ થયો છે અને એ વિડીયોની અંદર મિત્રો એક ભાઈ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને આ પોલીસવાળા ભાઈએ ધક્કો માર્યો, તેમની કોઈ ઇજ્જત નથી કરતા. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવા ધારાસભ્ય છે છતાં પણ પોલીસવાળા તેમની ઇજ્જત નથી કરતા એવું આ ભાઈ બોલી રહ્યા છે. અને અત્યારે હાલ આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા જે અત્યારે હાલ ધારાસભ્ય છે, એમએલએ છે, મિત્રો તેમને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા બે જૂથો વચ્ચે થોડા ઘણી અથડામણ થઈ, એમાં મિત્રો ચૈતર વસાવા ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો અને એવું કીધું કે ચૈતર વસાવાએ મારી નાખવાની ધમકી આપી. એ ગુનાની અંદર મિત્રો ચૈતર વસાવાને જેલની અંદર ખસેડવામાં આવ્યા છે. અત્યારે હાલ ચૈતર વસાવા વડોદરાની જેલની અંદર છે. ત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય છે. અત્યારે હાલ આ ભાઈ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે આવું બન્યું હતું, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આટલા બધા લોકો અત્યારે આખા ગુજરાતમાં તમે જોઈ શકો છો કે દરેક સોશિયલ મીડિયા પર કોમેન્ટો પોલીસ વિરોધી ચાલી રહી છે, તો પોલીસનો અંતરાત્મા ક્યારે જાગશે? ક્યારે આવી રીતના એ લોકોને શરમ આવશે કે આવી રીતના ખાલી મૂંગા મંતર રહીને અન્યાય પર અન્યાય જ કરતા જવાના અને ચાપલુસી અને ચાટુકારિતા જ કરતા જવાના? થોડીક તો શરમ કરો. હાય રે પોલીસ, હાય રે પોલીસ.
અને અમે તમામ અહીંથી આદિવાસી સમાજ નહીં, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજના તમામ આગેવાનો એટલી શુભેચ્છા પણ આપીએ છીએ પોલીસને કે ભલે તમે અમારા આદિવાસી આગેવાનને તમે પકડીને ખોટી રીતે અંદર નાખ્યા છે, પણ સાહેબ તમે જ્યારે નિવૃત્ત થશો ને એ દિવસે તમે જ્યારે પથારીમાં હશો ને ત્યારે મોટા મોટા કીરા પડશે. અમારા આદિવાસી સમાજની શુભેચ્છા છે તમને.